બાળકો, તમે પક્ષીના અવાજ સાંભળ્યા છે? આજે તમારે કયું પક્ષી કેવો અવાજ કાઢે છે તેવો અવાજ કાઢવાનો છે. ચાલો વંશી, ઊભી થા. તો તે કયું પક્ષી જોયું છે?
કબૂતર.
કબૂતર કેમ બોલે?
તુ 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 તુ.
સરસ. હારવી, તે કયું પક્ષી જોયું છે?
ચકલી.
ચકલી. ચકલી કેમ બોલે? ચી ચી ચી. સરસ. કર્મદીપ, તે કયું પક્ષી જોયું છે?
કોયલ.
કોયલ. કોયલ કેમ બોલે?
કુ કુ.
સરસ. સાક્ષી, તે કયું પક્ષી જોયું છે?
કાગડો.
કાગડો કેમ બોલે?
કાકા કાકા.
સરસ. પ્રથમ, તે કયું પક્ષી જોયું છે?
ઓલો.
મોર. મોર કેમ બોલે? સરસ. દેવ,
તો
તે કયું પક્ષી જોયું છે?
ચકલી.
ચકલી. ચકલી કેમ બોલે?
કીકી.
સરસ. રામ, તે કયું પક્ષી જોયું છે?
કુકડો.
કુકડો કેમ બોલે?
કુ કુકલી કુ કુકલી કુ.
સરસ. નિયોમ, તે કયું પક્ષી જોયું છે? ઢેલ કેમ બોલે? સરસ, બેસી જાઓ. વર્ણી, તે કયું પક્ષી જોયું છે? પોપટ. પોપટ કેમ બોલે? સરસ, બેસી જા. સરસ મજાને ક્લેપ કરી દો.